નમસ્કાર. વૈદિક યુગ અગત્યના પ્રશ્નો. ભારતીય ઇતિહાસના સંદર્ભમાં કેટલી જોડ સાચી છે? તો પુસ્તકનું નામ છે અને લેખકનું નામ છે દેવી ચંદ્રગુપ્ત બિલ્હણ, હમીર મહાકાવ્ય, નયનચંદ્રસુરી, મિલિંદ પન્હો, નાગાર્જુન અને નીતિવાક્ય મિત્ર સોમદેવ સુરી. તો ઓપ્શન છે માત્ર એક, માત્ર બે, માત્ર ત્રણ કે ચારે. તો જવાબ છે સી, માત્ર ત્રણ. મતલબ કે ટોટલ ત્રણ જોડ સાચી છે, જ્યારે એક જોડ ખોટી છે. દેવી ચંદ્રગુપ્ત એ વિશાખા દત્ત દ્વારા લખવામાં આવેલ સંસ્કૃત નાટક છે, જેમાં ચંદ્રગુપ્ત દ્વારા તેમના મોટા ભાઈના પત્નીને શક શાસકથી બચાવ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. એનો મતલબ કે જે પહેલી જોડ છે તે ખોટી છે. ત્યારબાદ છે હમીર મહાકાવ્ય. તો એ જૈન વિદ્વાન નયનચંદ્ર સુરી દ્વારા લખાયેલું છે, 15મી સદીનું સંસ્કૃત મહાકાવ્ય. તો બીજી જોડી સાચી છે. મિલિંદ પન્હો એ બૌદ્ધ સાધુ નાગસેન અને રાજા મિલિંદ વચ્ચેની વાતચીત છે, તેથી ત્રીજી જોડ સાચી છે. મિલિંદ પન્હોનો અર્થ છે મિલિંદના પ્રશ્નો, તે પાલી ભાષામાં લખાયેલ છે. નીતિ વાક્યમિત્ર એ સામાજિક આદર્શ, નીતિશાસ્ત્ર અને રાજનીતિ પર લખવામાં આવેલ છે. તેના લેખક છે જૈન વિદ્વાન સોમદેવ સુરી, જે સંસ્કૃતમાં લખાયેલ છે. પ્રશ્ન તે પછીનો છે, નિમ્ન પૈકી કયા જૈન ગ્રંથો છે? નીતિ પ્રકરણ, પરિશિષ્ટ પર્વ, અવદાન શતક, ત્રિશાસ્ત્રી લક્ષણ મહાપુરાણ. ઓપ્શન છે ત્રણેય, બીજો અને ચોથો, પહેલો, ત્રીજો અને ચોથો અને ડી છે બીજો, ત્રીજો અને ચોથો. તો જવાબ છે બીજો અને ચોથો એ જૈન ગ્રંથ છે, પરિશિષ્ટ પર્વ અને ત્રિશાસ્ત્રી લક્ષણ મહાપુરાણ. નીતિ પ્રકરણ એ બૌદ્ધ ધર્મની પાલી ભાષા સાથે સંબંધિત છે. તેમાં દંતકથાઓ જોવા મળે છે. ઘણી વખત તેમાં થેરવાદ બૌદ્ધ ધર્મના ખુંદક નિકાયનો પણ સમાવેશ થાય છે. પરિશિષ્ટ પર્વ હેમચંદ્રાચાર્ય દ્વારા લખવામાં આવેલ છે, જે ચંદ્રગુપ્તનું જૈન ધર્મ સાથેનો સંબંધ દર્શાવે છે. હેમચંદ્રાચાર્યને કલિકા સર્વજ્ઞ તરીકે ઓળખવામાં આવે છે, એટલે કે તમામ જ્ઞાનના જાણકાર. અવદાન શતક બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલ છે, જે બીજીથી પાંચમી સદી દરમિયાન સંકલિત કરવામાં આવ્યું હતું. ત્રિશાસ્ત્રી લક્ષણ મહાપુરાણ એ જૈન ગ્રંથ છે, જેનું સંકલન મુખ્યત્વે આચાર્ય જીનસેન દ્વારા રાષ્ટ્રકૂટોના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું. તે પછીનો પ્રશ્ન છે, ભારતીય ઇતિહાસ મુજબ ભવભૂતિ, હસ્તિમાળા અને ક્ષેમેશ્વર કોણ હતા? ઓપ્શન છે જૈન સાધુ, નાટ્ય લેખક, દાર્શનિક કે પછી વાસ્તુકાર. તો સાચો જવાબ છે બી, નાટ્ય લેખક. ભવભૂતિ એ સંસ્કૃત નાટ્યકાર છે, જેમણે માલતી માધવ અને મહાવીર ચરિત જેવા સંસ્કૃત નાટકો લખ્યા છે. તેઓ કનોજના રાજા યશોવર્મનના દરબારી હતા.
હસ્તીમાળાએ 8 નાટકો લખ્યા છે, જેમાં વિક્રાંત કૌરવ તથા સુભદ્રાહરણનો સમાવેશ થાય છે. તેઓ જાણીતા કન્નડ કવિ અને નાટ્યકાર હતા હોયસાળ સામ્રાજ્યની અંદર. તેમજ ક્ષેમેશ્વર પણ જાણીતા નાટ્યકાર હતા. તે પછીનો પ્રશ્ન છે, ભારતના સાંસ્કૃતિક ઇતિહાસના સંદર્ભમાં કઈ જોડ સાચી છે? તો પરિવ્રાજક છે, મતલબ કે ત્યાગી અને ભટકનાર, શ્રમણ મતલબ ઉચ્ચ દરજ્જો ધરાવતો પૂજારી અને ઉપાસક એટલે કે બૌદ્ધ ધર્મના અનુયાયી. તો ઓપ્શન છે 1 એન્ડ 2, પહેલું અને ત્રીજું, બીજું અને ત્રીજું કે 1, 2 અને 3. તો સાચો જવાબ છે બી, મતલબ કે પહેલી અને ત્રીજી જોડ સાચી છે. પરિવ્રાજક એટલે ત્યાગી અને ભટકનાર, જ્યારે ઉપાસક છે બૌદ્ધ ધર્મના અનુયાયી. તે પછીનો પ્રશ્ન છે, ઋગ્વેદિક આર્યો અને સિંધુ સભ્યતાના લોકો વચ્ચેના તફાવતના આધારે કયું વિધાન સાચું છે? ઋગ્વેદિક આર્યો યુદ્ધમાં કવચ અને હેલ્મેટનો ઉપયોગ કરતા હતા, જ્યારે સિંધુ સભ્યતાના લોકોનો એવો કોઈ જ પુરાવો જોવા નથી મળતો. ઋગ્વેદિક આર્યો સોનું, ચાંદી અને તાંબાથી પરિચિત હતા, જ્યારે સિંધુ સભ્યતાના લોકો માત્ર તાંબુ અને લોખંડથી જ પરિચિત હતા. ઋગ્વેદિક આર્યો ઘોડાને પાળતા હતા, જ્યારે સિંધુ સભ્યતાના લોકો ઘોડાથી પરિચિત ન હતા. ઓપ્શન છે માત્ર 1, 2 અને 3, 1 અને 3 કે 1, 2 અને 3. તો જવાબ છે સી, પહેલું અને ત્રીજું વિધાન સાચું છે. હડપ્પાના તમામ સ્થળોએથી આપણને સોનાના દાગીનાના પુરાવા મળ્યા છે, તેથી હડપ્પાના લોકો સોનાથી પરિચિત ન હતા એ વિધાન બીજું ખોટું છે. અને જ્યારે બીજું વિધાન ખોટું થાય છે તો ઓપ્શન બી અને ઓપ્શન ડી નાબૂદ થઈ જાય છે, કારણ કે બંનેમાં બીજા વાક્યનો ઉલ્લેખ છે. હવે યુપીએસસીએ ઓફિશિયલ આન્સર તરીકે જવાબ સી પસંદ કર્યો છે. એનો મતલબ કે યુપીએસસી એવું માનીને ચાલે છે કે હડપ્પાના જે લોકો છે તે ઘોડાને જાણતા ન હતા. જ્યારે તમે જોઈશો કે અમુક પુસ્તકની અંદર એકાદ શહેરમાં સુરકોટડા જેવી જગ્યાએ આપણને ઘોડાના પુરાવા મળ્યાનો ઉલ્લેખ જોવા મળે છે. તે પછીનો પ્રશ્ન છે, ભારતનું રાષ્ટ્રીય સૂત્ર સત્યમેવ જયતે શામાંથી લેવામાં આવ્યું છે? કથા ઉપનિષદ, છાંદોગ્ય ઉપનિષદ, ઐતરેય ઉપનિષદ કે મુંડક ઉપનિષદ? તો right option is Mundaka Upanishad, D. તે પછી છે, નીચેના પૈકી કઈ જોડી 6 ભારતીય ફિલોસોફીનો હિસ્સો નથી? તો મીમાંસા અને વેદાંત, ન્યાય અને વૈશેષિક, લોકાયત અને કાપાલિક કે સાંખ્ય અને યોગ? તો જવાબ છે સી, લોકાયત અને કાપાલિક ફિલોસોફી એ ભારતની જે 6 મુખ્ય ફિલોસોફી છે તેનો હિસ્સો માનવામાં આવતી નથી. તો અહીંયા વીડિયો પૂરો થાય છે. જો તમને ગમે તો લાઇક કરવા અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ધન્યવાદ.